નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજરોજ આજ મંગલપાંડે રોડ પર ખુલ્લી જગ્યામાં વીએમસી લખેલા ટ્રેક્ટર દ્વારા કચરો ઠાલવવામાં આવતા સ્વચ્છતા અભિયાનમાં ધજાગરા થયા છે. વડોદરા શહેરમાં રાત્રિ બજારની પાછળ મંગલપાંડે રોડ આવેલો છે. ત્યાં ખુલ્લી જગ્યામાં નાગરિકો દ્વારા તેમજ અન્ય ગાડીઓ દ્વારા કચરો નાખવામાં આવતો હતો, ત્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા સીસીટીવી કેમેરા તેમજ કચરો નહીં નાખવામાં બોર્ડ લગાવ્યા છે. તેમ છતાં હાલમાં જ રિક્ષા દ્વારા કચરો ઠલવાતો હતો, ત્યારે અધિકારી દ્વારા રિક્ષા ચાલકને દંડ કરવામાં આવ્યો હતો. પરંતુ આજરોજ આજ મંગલપાંડે રોડ પર ખુલ્લી જગ્યામાં વીએમસી લખેલા ટ્રેક્ટર દ્વારા કચરો ઠાલવવામાં આવ્યો હતો અને ગંદકી કરવામાં આવી રહી હતી. જ્યારે ટ્રેક્ટર ડ્રાઈવરને પૂછતા જણાવ્યું હતું કે અમને અમારા શેઠે મોકલ્યા છે. ત્યારે વડોદરા મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા આ ટ્રેક્ટરના માલિક તેમજ કોન્ટ્રાક્ટર સામે કાયદેસરની કાર્યવાહી કરી દંડ વસૂલ કરવાની માંગ સામાજિક કાર્યકર અતુલ ગામેચી દ્વારા કરવામાં આવી હતી. આ કોન્ટ્રાક્ટ રદ કરવા જણાવ્યું હતું.
વડોદરા શહેરના મંગલપાંડે રોડ પર આપણે છે, ત્યારે આ મંગલપાંડે રોડ પર અનેક લોકો ગંદકી કરતા હતા, ત્યારે વડોદરા મહાનગરપાલિકાના જાંબાઝ અધિકારીઓ દ્વારા દંડ વસૂલવામાં આવતો હતો. હાલ આ જગ્યાએ જાહેર નોટિસ લગાવવામાં આવી છે, અહીંયા કોઈ કચરો નાખવો નહીં. સાથે અહીંયા સીસીટીવી કેમેરા લગાવે છે કે કોઈ કચરો નાખે તો અધિકારી સીધે સીધા એમને જોઈ શકે. બીજી બાબત એ છે કે અહીંયા બે કર્મચારીઓ પણ મૂકવામાં હતા, તે પણ હાલમાં દૂર કરી દીધા છે. આજ રોજ વડોદરા મહાનગરપાલિકા એટલે વીએમસી લખેલું ટ્રેક્ટર અહીંયા કચરો નાખતા રંગે હાથ ઝડપાયું છે. તો આ ટ્રેક્ટરને અહીંયા કોણે મોકલ્યું છે? શું કોઈ અધિકારીને ખબર નથી કે કોન્ટ્રાક્ટર જાતે અહીંયા ગંદકી કર્યો છે? જો આજે જે ટ્રેક્ટર પકડાયું છે એને દંડ થવો જોઈએ, એનો જે કોન્ટ્રાક્ટર હોય એનો કોન્ટ્રાક્ટ રદ થવો જોઈએ અને જે પણ લોકો આવી ગંદકી ફેલાવતા હોય, એ કોન્ટ્રાક્ટર હોય કે આમ જનતા હોય, તમામ એક સમાન દંડ કરવો જોઈએ. આજે આપણે જે ટ્રેક્ટર પકડાયું છે એ ટ્રેક્ટર સામે કડકમાં કડક કાર્યવાહી માલિક સામે કરે તેવી અમારી માંગ છે.
Report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.